હલો, આજે આપણે એક એપ્લિકેશન વિશે જાણીશું કે જે તમને દસ હજારથી લઈને પચાસ હજાર સુધીની લોન આપે છે. કોઈ પણ સિબિલ રેકોર્ડ ના હોય, એટલે કે તમારો ક્રેડિટ સ્કોર ઝીરો છે અથવા માઇનસ વન છે, તો પણ તમને મળવાપાત્ર છે. નોકરિયાત, ધંધાવાળા કે હાઉસવાઈફ બધાને મળવાપાત્ર છે, તે પણ ઓછા ડોક્યુમેન્ટમાં, ફક્ત pan card Aadhaar card પર જ. તો આપણે એના વિશે માહિતી મેળવીશું. મિત્રો, એપ્લિકેશનમાં તમારો મોબાઈલ નંબર એન્ટર કરવાનો રહેશે. મોબાઈલ નંબર નાખ્યા પછી એરિયા પિનકોડ, કે તમે જે હાલમાં જે જગ્યાએ રહેતા હોય ત્યાંનો એરિયા પિનકોડ નાખવાનો રહેશે. જો એ એરિયા પિનકોડમાં કંપનીની સર્વિસ અવેલેબલ હશે તો પ્રોસેસ કન્ટિન્યુ થશે, અધરવાઇઝ ત્યાં આવી જશે કે આ એરિયામાં સર્વિસ અવેલેબલ નથી. ઓકે, જો તમારી એરિયામાં સર્વિસ અવેલેબિલિટી હોય તો કન્ટિન્યુ કરશો, પોપઅપ આવશે ઓકે. ત્યારબાદ એક ઓટીપી આવશે તમારા મોબાઈલ પર. જો મિત્રો આવી રીતે એક એરર આવશે, જો તમે સર્વિસ એરિયામાં ના હોય તો તો પિનકોડ જે તમે રહેતા હોય ત્યાં નાખશો તો ઓકે થશે અને ઓટીપી આવશે. ઓટીપી નાખ્યા પછી વેરીફાઈ ઓટીપી કરવાનો રહેશે. વેરીફાઈ થયા પછી જો એપ્લાય પચાસ હજાર સુધીની લોન મળવાપાત્ર છે, તે પણ તમને પંદર મિનિટમાં ખબર પડી જશે કે લોન કેટલી થશે અને ચોવીસથી અડતાલીસ કલાકમાં પણ એકાઉન્ટમાં પૈસા ટ્રાન્સફર થશે. એપ્લાય નાવ પર ક્લિક કરશો તો પ્રોસેસ કરવા માટે એપ્લાય નાવ પર ક્લિક કરવાનું, ત્યારબાદ એલાવ આપી દેવાનું. હવે લોન રિક્વાયરમેન્ટ કેટલી છે, જો નીચે કોઈ પોપઅપ આવે રિજેક્ટ એગ્રી, એમાં એગ્રી સિલેક્ટ કરવાનું રહેશે. લોન એમાઉન્ટ સિલેક્ટ કરવાની દસ હજારથી પચાસ હજારની વચ્ચે. લોન ટેન્યોર છ આઠ બાર, મતલબ કે છ મહિના, નવ મહિના ને બાર મહિના. હવે જો તમે નોકરિયાત છો તો સેલરી પર ક્લિક કરવાનું. સેલરીમાં પ્રાઇવેટ, પબ્લિક, ગવર્મેન્ટ અને સેલ્ફ એમ્પ્લોયડ મતલબ બિઝનેસ. જો બિઝનેસ કરતા હોય તો બિઝનેસ ક્લિક કરવાનું. હવે સેલરી કરતા હોય તો પ્રાઇવેટમાં હોય તો પ્રાઇવેટ સિલેક્ટ કરવાનું. હવે મિત્રો, કેશ સેલરી, ચેક સેલરી અને બેંક ટ્રાન્સફર. જો તમારો પગાર રોકડા આવતો હોય તો કેશ કરવાનું, ચેકથી આવતો હોય તો ચેક પર ક્લિક કરવાનું અને બેંકમાં ડાયરેક્ટ આવતો હોય તો બેંક પર ક્લિક કરવાનું. પણ એક માહિતી ખાસ ધ્યાન રાખજો, જે તમને પગાર જે ફોર્મમાં મળતો હોય તે જ લખવું અને માહિતી સાચી આપવી, નહીંતર છેલ્લે રિજેક્ટ થવાના ચાન્સીસ વધારે છે. ત્યારબાદ તમારે રાજ્ય ગુજરાત રાજ્ય, પિનકોડ નંબર જે તમે આગળ પિનકોડ લોગિન વખતે નાખેલો છે કે જે તમે હાલમાં રહો છો કે જ્યાં વિઝિટ આવશે તો તે પિનકોડ નાખવાનો રહેશે. તે પિનકોડ નાખ્યા પછી એરિયા સિલેક્ટ કરવાનો રહેશે. જે કંઈ તમારો એરિયા હોય તે એરિયા સિલેક્ટ કરવાનો. એરિયા સિલેક્ટ કર્યા પછી મિત્રો, નીચે એક રેફરન્સ કોડ છે, જે બેંકનો કોડ છે, તો ત્યાં તમારે ડિસ્ક્રિપ્શનમાં આપેલો છે I B L S U R one double zero four. આ કોડ કમ્પલસરી નાખવાનો છે. જો કોડ નાખ્યા વગર પણ તમે સબમિટ કરશો તો રિજેક્ટ થવાના ચાન્સીસ વધારે છે. તો મિત્રો, I B L S U R one double zero four A compulsory લખીને આગળ વધવાનું છે. જો હવે કોઈ ધંધાવાળો હોય તો ધન સિલેક્ટ કરીને બિઝનેસનું નામ લખવાનું. બિઝનેસ માનો કિરાણા સ્ટોર છે તો કિરાણા લખીને detail, area, pin code, area અને લાસ્ટમાં I B L S U R one double zero four. ત્યારબાદ વેરીફાઈ એન્ડ સબમિટ કરવાનું રહેશે. મિત્રો, પ્રોસેસ ધ્યાનથી જોજો. જો એક પણ સ્ટેપ રહી જશે તો રિજેક્ટ થવાના ચાન્સીસ વધારે છે, પાછળથી ઇસ્યુ ના આવે. તો વિડીયો છેલ્લે સુધી કમ્પ્લીટ સાંભળજો. વેરીફાઈ અને સબમિટ પર ક્લિક કરવાનું. અત્યારે હું સેલરી પર ક્લિક કરીને એક પ્રોસેસ બતાવું છું તમને કે કંપનીનું નામ લખી દઉં છું. ફાઇનાન્શિયલ સર્વિસીસ એ કંપનીનું નામ છે જ્યાંથી હું નોકરી કરું છું. ત્યારબાદ verify and submit, area select કરવાનો. એરિયા સિલેક્ટ કરીને વેરીફાઈ એન્ડ સબમિટ. હવે ત્યારબાદ એક ફોર્મ ખુલશે, જે સ્ટેપ બીજું સ્ટેપ કહેવામાં આવે છે. હવે પછીનું સ્ટેપ છે, તમારે ડિટેલ એન્ટર કરવાની છે. મિસ્ટર, મિસિસ, મિસિસ. તમારે પાન કાર્ડ પ્રમાણે નામ લખવાનું રહેશે. જે પાન કાર્ડમાં નામ હોય તે પ્રમાણે જ લખવાનું રહેશે. First name, last name, PAN card પ્રમાણે નામ લખીએ. Male, female, gender, date of birth, જે કે ડેટ ઓફ બર્થ હોય તે સિલેક્ટ કરવાની. ત્યારબાદ ફાધરનું નેમ લખવાનું રહેશે. ત્યારબાદ કરંટ રેસિડન્સ એડ્રેસ. મિત્રો, અહીં ખાસ ધ્યાન રાખજો, કરંટ રેસિડન્સ એડ્રેસ એ લખજો કે જે તમે હાલમાં રહો છો કે જ્યાં વિઝિટ જશે. ભલે આધાર કાર્ડમાં એડ્રેસ બીજું હોય તે ચાલશે, પણ હાલમાં જે રહેતા હોય તે જ એડ્રેસ લખવું. ત્યારબાદ પાન કાર્ડ નંબર નાખવાનો રહેશે. પાન કાર્ડ નંબર નાખીને એક રેફરન્સ ડિટેલ નાખવાની રહેશે, જે તમારા કોન્ટેક્ટમાંથી સિલેક્ટ કરવાનો રહેશે. રેફરન્સ નંબર નાખ્યા પછી સબમિટ એન્ડ કન્ટિન્યુ કરવાનું રહેશે. સબમિટ એન્ડ કન્ટિન્યુ કરશો એટલે તમને એક ઓફર બતાવશે. જો કોઈ તમારી લોન નહીં હશે, પહેલી વાર લોન લેતા હશો તો દસ હજારનું એપ્રુવલ આપશે. તો અહીં મિત્રો ચાર્ટ છે, દસ હજારની લોન મળશે, એનો ઈએમઆઈ બે હજાર આવશે, બે હજાર સત્તાવીસ રૂપિયા છ મહિના માટે મળશે.
ત્રણસો રૂપિયા સ્ટેમ્પ ડ્યુટી કપાશે અને પ્રોસેસિંગ ફી કપાઈને તમારા એકાઉન્ટમાં આવશે. જો તમે એગ્રી હોય તો ટર્મ્સ એન્ડ કન્ડિશન પર એક્સેપ્ટ કરીને એગ્રી એન્ડ કન્ટિન્યુ કરવાનું રહેશે ત્રીજા સ્ટેપ માટે. ઓકે, ત્યારબાદ તમને બેંકની ડિટેલ પૂછશે, bank account number, bank name, account holder cheque અને બ્રાન્ચ. તો મિત્રો, આ ડિટેલ જે છે તમારે ચેક ઉપરથી લખવાની રહેશે. બેંક હોલ્ડર ફૂલ નેમ જે ચેક ઉપર હોય તે જ લખવાનું રહેશે. આઈએફએસસી કોડ જે ચેકબુક ઉપર મેન્શન હોય છે. ત્યારબાદ વેરીફાઈ એન્ડ સબમિટ કરશો. જો વેરીફાઈ થશે તો તમારા ખાતામાં એક રૂપિયો જમા થશે. જો ડિટેલ ખોટી હશે, વેરીફાઈ નહીં થશે તો કંઈ પણ મિસ્ટેક હશે તો એકવાર ચેક કરવા, ત્યારબાદ નાખવાનું. એક રૂપિયો જમા થશે સમજો કે તમારું બેંક વેરીફાઈ થઈ ગયું છે. ત્યારબાદની પ્રોસેસ છે ડોક્યુમેન્ટ અપલોડ કરવાની. તો ડોક્યુમેન્ટ અપલોડ કરવા માટે તમારે ડોક્યુમેન્ટ અપલોડ માટે ચોથું સ્ટેપ છે, તેમાં તમારું પાન કાર્ડ, આધાર કાર્ડ અને બેંકના પાસબુકનું પહેલું પેજ અપલોડ કરવાનું રહેશે. હવે મિત્રો, પાન કાર્ડ, આધાર કાર્ડનો ઓરિજિનલ ફોટો અપલોડ કરવો તો વધારે સારું, ક્લિયર બ્લર ન થાય, પ્રોપર કોર્નર આવે એ રીતનું અપલોડ કરવું કે જેથી ક્વેરી ના આવે અને બીજે દિવસે તમારા પ્રોસેસ આગળ વધે અને બીજે દિવસે તમારું પેમેન્ટ મળી જાય. પાન કાર્ડ, આધાર કાર્ડ અને ચેક ત્યાં અપલોડ કર્યા પછી સબમિટ કરવાનું રહેશે. સબમિટ થશે એટલે ચોવીસ કલાકની અંદર તમારા પર એક ફોન આવશે કંપનીમાંથી. જો કોઈ ડોક્યુમેન્ટ ક્વેરી હશે તો તમને જણાવશે કે આ ડોક્યુમેન્ટ ઘટે છે, તો તમે એપ્લિકેશનમાં અગેન એપ્લાય કરી શકો. તો મિત્રો, એક માહિતી તમને આપું કે ડોક્યુમેન્ટ જે કંઈ અપલોડ કરો તે ક્લિયર અપલોડ કરજો ઓરિજિનલમાંથી, કે જેથી પ્રોબ્લેમ ના આવે. વિઝિટ માટે કોઈ પણ સ્ટાફ આવે તેને કોઈ પૈસા આપવાના નથી. બીજું વાત કે ઘરે વિઝિટ આવશે, જે તમે લાઇટ બિલ અપલોડ કરેલું છે કે જે તમે હાલમાં રહો છો તે મકાન ભલે ભાડાનું હોય તો પણ ચાલશે. તો મિત્રો, ખાસ ધ્યાન રાખજો કે પાન કાર્ડ, આધાર કાર્ડ અને લાઇટ બિલ એ અપલોડ કરવું કમ્પલસરી છે. આધાર કાર્ડમાં એડ્રેસ ઘણાને પ્રોબ્લેમ આવશે કે આધાર કાર્ડનું એડ્રેસ મારું કામરેજનું છે અને હું રહું છું ઉધના, તો ઉધના રહો છો તો ઉધનાનું લાઇટ બિલ અપલોડ કરજો, ત્યાં વિઝિટ જશે. વિઝિટ ઓકે આવશે એટલે તમારી પાસે ત્યાં માણસ આવશે બેંકનો, તમારી પાસે ચેક લેશે અને સાઇન કરાવશે એગ્રીમેન્ટમાં. સાઇન કરશે એટલે પછી ત્રણથી ચાર દિવસ કલાકમાં વિધિન અ સેમ ડે તમારા ખાતામાં પૈસા ટ્રાન્સફર થઈ જશે. ઓકે, તો જો મિત્રો તમારા ગ્રુપમાં કોઈને લોનની જરૂર હોય, કોઈને પૈસાની જરૂર હોય અથવા કોઈ સિબિલ સુધારવા માંગતા હોય કે સિબિલ કોઈ રેકોર્ડ નથી, કેમ કે અત્યારે કોઈ પણ લોન ઝીરો કે માઇનસ વન સિબિલવાળા છે તેને નથી મળતી, તો એક આ સારું છે, કોઈ લોન લઈ લ્યો છો નાની તો તમારો રેકોર્ડ પણ સુધરશે અને આગળ જતાં તમને લોન પણ મળી શકે છે મોટી. તો મિત્રો, તમારા ગ્રુપમાં કોઈ જણાવશો માહિતી જેને જરૂર હોય તે. હવે આ બિઝનેસમાં કોઈ પણ બિઝનેસ ચાલે છે, કોઈ પણ નોકરી ચાલે છે, રોકડા પગારવાળા પણ ચાલશે, કોઈ પણ ધંધાવાળા ચાલે છે, આમાં કોઈ બિઝનેસ નેગેટિવ નથી.
ઓકે, તો સારી લાગી હોય તો જરૂરથી શેર કરજો ગ્રુપમાં, અને કોઈ ખોટા રૂપિયા કે ખોટા અત્યારે ફ્રોડ થાય છે તેનાથી બચશો તે માટેની સલાહ આપું છું. ખોટા ફ્રોડથી બચજો. આમાં કોઈ રૂપિયો આપવાનો નથી. કોઈ એજન્ટ રૂપિયો માગે તો પ્રેમથી ના પાડી દેજો, કેમ કે આ માહિતી વીડિયો બનાવવાનો હેતુ એ છે કે તમને પ્રોપર નોલેજ મળે અને તમે જાતે પણ કરી શકો છો તમારા ટાઈમ મુજબ. ઓકે, ચલો મિત્રો, મળીએ નેક્સ્ટ વિડીયોમાં.